Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ આવેલા નંદનવન સોસાયટીમાં તસ્કરોનો તરખાટ, એક જ રાતમાં ચાર મકાનોને નિશાન બનાવ્યા હતા. પંદર દિવસમાં ચોરોની ત્રીજી ઘટનાની ડભોઈ નગરમાં ફફડાટ. પોલીસ પેટ્રોલિંગના વચ્ચે ચોરો ટોળકી સક્રિય, તસ્કરોની બારી તોડી ઘરમાં પ્રવેશ્યા. એક મકાનમાંથી સોનાની વીંટી, સોનાની બુટ્ટીની ચોરી થઈ હતી. અન્ય ત્રણ મકાનોમાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો અને છેલ્લા પંદર દિવસથી તસ્કરો બેફામ બનીને ડભોઈમાં ચોરીને અંજામ આપતા રહ્યા છે અને ડભોઈ શહેરમાં લોકો ડરનો માહોલ જોવા મળી રહ્યો છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
આવું થયું તો ચાક ચોકી દીધા હતો. આ પૂપીએ તરત જ મને કીધું, પૂપીએ મને તરત કીધું ને.
પાછળ પેલું વ્હાઈટ ઘર હતું ને, તઈ ગયા, તોડ્યું તઈ.
તઈનું તોડ્યું, ઉમર થયું.
ફોન આવ્યો ને, હા, ઉમાની જ વાત કરું.
આ બાજુ મંદિર આગળ.
આ તો ટોળકી હશે આઠ દસ જણ. કપડા હતા અહીંયા બહાર ફેંકે. આ પેલી જાડીઓ કાપીને મૂકી, એમને મૂકેલી એવી જ છે.
એ લોકોએ જ મૂકી હતી.
હા, એવી જ છે.
શું થયું?
રાત્રે બે થી ત્રણ ના ગાળામાં ચોરી થઈ.
કેટલા મકાનમાં થયું?
લગભગ છ છ જેવા મકાનમાં થઈ એવું લાગે છે.
કેટલું લઈ ગયા તમારા ઘેર?
અમારા ઘરેથી થોડી કેશ ગઈ, એટીએમ ગયું, પરચુરણ બધું ગયું, સોનું, બુટ્ટી છે, વીંટી છે.
તો તમે જોયા હતા કેટલા જણા?
જોયા તો નથી, પણ અમે ઉઠ્યા અને દરવાજો ના ખુલ્યો એટલે અમને ખબર પડી. પછી વાડામાં આવીને જોયું તો બધું પડેલું જોયું.
તમે જાણ કરી કોઈને?
જાણ પોલીસને કરી.
પોલીસ આવી ને ગઈ?
આવીને ગઈ.
શું કીધું એમને?
એમને એવું કે અમે જોઈશું એમ.
કેટલા મકાન કેટલા તૂટ્યા?
કેવું?
કેટલા મકાન તૂટ્યા?
ત્રણ કે ચાર તો તોડેલા જ છે.
એટલે ગઈ ગઈકાલે રાત્રે?
આજ રાત્રે સામેનું ઘર પણ ખોલ્યું, પણ આ બેને જોઈ લીધું એટલે એ લોકો જતા રહ્યા.